દરિયાઈ સુરક્ષાને વધુ મજબૂત કરવા ‘ઓપરેશન સાગર સુરક્ષા કવચ'નો આજથી પ્રારંભ. સંવેદનશીલ ગણાતા ગુજરાતના દરિયાકાંઠાની સુરક્ષાને વધુ મજબૂત કરવા માટે સુરક્ષા એજન્સીઓ દ્વારા સમયાંતરે ‘ઓપરેશન સાગર સુરક્ષા કવચ'નું આયોજન કરવામાં આવે છે. ભાવનગર સહિતના ગુજરાતના દરિયાકાંઠે ‘ઓપરેશન સાગર સુરક્ષા કવચ'નો આજથી પ્રારંભ કરવામાં આવ્યો હતો. ત્યારે ઘોઘાથી લાખણકાના દરિયાકાંઠાના વિસ્તારમાં અને દરિયામાં પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ગુજરાતનો દરિયાકાંઠો જેટલો રમણીય છે તેટલો જ સંવેદનશીલ પણ માનવામાં આવે છે, કારણ કે અહીં ભારતની દરિયાઈ સરહદ પણ આવેલી છે. દરિયાકાંઠાને સંવેદનશીલ એટલે પણ માનવામાં આવે છે કે કારણ કે ડ્રગ્સ હોય કે હથિયાર કે પછી અન્ય કોઈ ગુનાહિત પ્રવૃત્તિની ઘૂસણખોરી દરિયા કિનારાથી થઈ શકે છે. ત્યારે દરિયાની સુરક્ષા માટે તમામ સુરક્ષા એજન્સીઓ વખતોવખત કવાયત કરતી હોય છે. ત્યારે સાગર સુરક્ષા કવચ અંતર્ગત દરિયા કિનારા પર થતી તમામ એક્ટિવિટી પર નજર રાખવામાં આવી રહી છે. ઘોઘાથી લાખણકાના દરિયા કિનારા સુધી સાત જેટલા સંવેદનશીલ પોઈન્ટ પર આઠ પીએસઆઈ, પચાસ જેટલા પોલીસ કર્મચારીઓ અને અઠ્ઠાણું જેટલા સાગર રક્ષક દળ અને ગ્રામ્ય રક્ષક દળના જવાનોનો કાફલો તૈનાત કરવામાં આવ્યો છે. તમામ સુરક્ષા એજન્સીઓ સાથે મળીને અધિકારીઓ દ્વારા ગતિવિધિઓનું સતત મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. જેમાં ઘોઘા jetty, Ro Ro ferry terminal, Nishkalank Mahadev દરિયા કિનારા સહિતના સ્થળો પર ચાંપતો પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. જેમાં પોલીસ, કસ્ટમ વિભાગ, આઈબી અને marin_police સહિતની તમામ સુરક્ષા એજન્સીઓ જોડાઈ છે. આજ સવારથી પોલીસ જવાનો દ્વારા દરિયાકાંઠાના વિસ્તારોમાં તેમજ દરિયામાં આવતી જતી તમામ બોટોનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ઉપરાંત ઘોઘા પોલીસ દ્વારા પીપળિયા પુલ પાસેથી પ્રવેશ કરતા તમામ વાહનોનું સઘન ચેકિંગ પણ કરવામાં આવ્યું હતું. તેમજ marin_police દ્વારા દરિયાઈ વિસ્તારો તરફ જતા રસ્તા ઉપર વાહનોનું ચેકિંગ હાથ ધરાયું હતું અને બંદર ઉપરથી ટોકન લઈને દરિયામાં ગયેલા માછીમાર બોટનું લોકેશન મેળવી તપાસ હાથ ધરાઈ હતી. Bureau report, Yashvi Gujarat news, Ghogha.